Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 11:30 અને જો અત્યારે બધું ઘરનું કામ થઈ ગયું છે અને આજ તો નવું કામ ચાલુ કરી દીધું છે. હજી તોય લગ્ન આયલા કરે છે, બધાયના લગ્નમાં જવાનું હોય છે, એટલે મમ્મીને લગ્નમાં ગયા છે અને અમે જો માનસી દીદીને ઘરનું કામ કરી નાખ્યું છે અને અમે બેસી ગયા છીએ ડાયમંડ ચોંટાડવા. તો હાલો હવે આપણે ડાયમંડ ચોંટાડવા પાછા જાય અને રસોઈ બનાવવાની છે. તો જોઈએ આજે રસોઈમાં શું બનાવે છે પૂજા દીદી. હાલો વાગી ગયો છે 1 અને જો બપોરાનો ટાઈમ થઈ ગયા છે અને પૂજા દીદીએ રસોઈ બનાવી નાખી છે અને હવે બધા બપોરો કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. તો આજે બપોરામાં જો ટમેટા ડુંગળીનું શાક અને ખાટી ખાટી છાશ અને એમાં મસાલો નાખ્યો છે છાશનો અને બાજરાના રોટલા. અને જો હવે બપોરો કરવા બેસી ગયા છીએ, તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. ટમેટોમાંથી આપણે જો પીઝા મંગાવ્યો છે, પહેલી વાર ઓર્ડર કર્યો છે, તો હાલો બધા પીઝા ખાવા. હાલો હું તો પીઝો ખાવા. હાલો તો પીઝા આવી ગયો છે, તો હાલો આવી જાઓ બધા પીઝા ખાવા. હાલો વાગી ગયા છે 7 અને જો આજે તો કાંઈ પપ્પા માર્કેટ નહોતા ગયા, કેમ કે આજે તો પપ્પા લગ્નમાં ગયા હતા એટલે આજે કાંઈ રેકડી નથી ભરી. અને જો અત્યારે હવે ડાયમંડ ચોંટાડવા બેઠા છીએ ક્યારના, અને અમે હવે ડાયમંડ ચોંટાડી છીએ, જે કામ પૂરું કરીને દેવાનું છે. તો મને તો લાગે છે આજે રાતે 11-12 વાગી જાય છે કામમાં ને કામમાં, કેમ કે આજે કામ કરીને દેવાને કાંઈ હું આમ આમ દેવાનું છે.
તો કાંઈ 12 નહીં વાગે?
શેઠનો ફોન આવ્યો હતો કે છે ને કામ દઈ દે, તો હવે કાલે બહુ જાજાદી થઈ ગયા છે કામમાં. કબૂ જતી 12 વાગશે આજે તો.
તો કાંઈ 12 ન વાગે? ઓય.
તો જો અત્યારે ડાયમંડ ચોંટાડી છીએ આપણે આમાં વીટીમાં, અને પૂજા દીદી મીનો પૂરે છે. ફટાફટ કામ કરી લઈએ આપણે. આજે તો જમવા પણ બહુ લેટ થઈ જશે. ઓકે બરોબર
નહીં હાલે.
નહીં હાલે, નહીં હાલશે.
ચક્કર આવે.
તો જો મમ્મીને એ બધા ઘરનું કામ કરે છે અને રસોઈને એવું કરે છે, અને મીરા ને પૂરી બે રમે છે, એવું કરે છે. અને અમે અહીંયા ડાયમંડ ચોંટાડી છીએ.
હેલો ગાઈઝ, વાગી ગયા છે 9:30 અને જો બહુ જ થાકી ગયા છીએ અને એને હવે કાંઈ કામ કરવાની ઈચ્છા નથી. આજે કાંઈ કામ પૂરું થવાનું નથી, હજી આટલું બધું પડ્યું છે કરવાનું, તો હવે કાંઈ કામ કરવું નથી મારે. હવે એને મને નીંદર આવે છે, તો હવે એને હું જમીને પછી સૂઈ જાઉં ફટાફટ. એટલે આજનું કામ આપણે આઈને નાઈ રાખી, કામ નથી દેવું. હવે કાલે પરમદી બે દી પછી દઈ દઈશું. હાલો હવે બધા વારું કરવા બેસી ગયા છે અને હવે હું વારું કરવા બેસી જાઉં. તો હાલો આવી જાઉં બધા વારું કરવા. મમ્મીને લગ્નમાંથી આવી ગયા છે અને વારું કરવા બેસી ગયા છે. કામ મમ્મી?
પછી ઓલી રેખા મામી જોતા છે ને એટલે એમ કે આ જો રસીબેન એની મમ્મીના કેવા વિડીયા લે. પછી મને જોયા રાખે વિડીયા.
સારું ભલે જોવે મમ્મીને. પૂજા દીદીને તો એટલું કામ ને કે એને રેકડી ઉપર ચડી ગયા એ લાઈટ ચાલુ કરી દીધી એ અને અહીંયા ડાયમંડ ચડાવે. કેટલું કામ કરવું એ તમારે હવે પૂજા દીદી?
જારી જામી ગઈ.
એ પૂજા દીદી,
મારી જારી જામી ગઈ.
હા પણ હવે કેટલું કામ કરવું એ તમારે?
હવે કરવું પડે ને
અને મીરા અહીંયા રેગડી ઉપર ચડી ગઈ છે. હવે બસ નહીં, મને તો નીંદર આવે, હું તો હુઈ જાઉં.
જો.
અને મીરા અહીંયા હિંચકા ખાઈએ અને અહીંયા લાઇટ છે, લાઇટ વહી ગઈ આવી છે. તો મારે પહેલી વાર આવું થયું કે મારે હે ને રાતે લાઇટ વહી ગઈ, નકર અમારે લાઇટ નથી જતી. કા પૂજા દીદી?
પૂજા દીદી,
પૂજા દીદી, પૂજા દીદી, પૂજા દીદી, પૂજા દીદી.
મુજા દીદી, મુજા દીદી,
પણ લાગે.
મુજા દીદી.
મીરાન મારો એક ઝાપટ આમાં આવતી રહેતા.
આય આય, ઢોરાઈ જશે ડાયરેક્ટ.
બે જાના કે શોટ આવશે વાંકણે બેટરી. અને જો હવે પૂજા દીદી ડાયમંડ ચટાડે છે ને હું વાસણ ઉટકી પછી હું તો હુઈ જાઉં. હો પૂજા દીદી, હો ગુડ નાઇટ કે ગુડ નાઇટ. હેલો, વાગી ગયા છે 10 અને ફાઇનલી જો લાઇટ આવી ગઈ છે. અમે વારું કરવા બેઠા ને ત્યાં લાઇટ વહી ગઈ, તો અત્યારે જો લાઇટ આવી ગઈ છે અને કામ પૂરું કરીને દેવાનું હતું પણ ન થયું કામ પૂરું. કાંઈ વાંધો નહીં, એ તો કામ તો કરવાનું જ છે આખી જિંદગી. એટલે અત્યારે કામ મૂકી દીધું ને મને આવે છે બહુ જ નીંદર, એટલે હવે મારે સૂઈ જવું છે. એટલે કામને આપણે મૂકી દીધું છે, કાલે કરશી, પરમ દી બીજે દી દઈ દઈશી, કામ તો કરવાનું જ છે, એટલે કાંઈ વાંધો નહીં. હાલે અત્યારે મને બહુ નીંદર આવે ને તો કામ મૂકી દીધું એ મેં અને હવે સૂઈ જવાની તૈયારી કરી છે. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય.